અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોનો આતંક. સાત જેટલા ઈસમોએ વાહનોની તોડફોડ કરી. બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરી. સામાન્ય બોલાચાલી બાદ તોડફોડ કરવામાં આવી. ઘટના નજીક જ લાભેશ્વર પોલીસ ચોકી આવેલી છે, તેમ છતાં પણ ગુનેગારો બેફામ બનતા લોકોમાં ગભરાટનો માહોલ. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેના આધારે પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
રવિભાઈ.
બરોબર, શું ઘટના બની?
રાત્રે બાર વાગ્યાના સુમારમાં ત્રણથી છ ઇસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા.
કઈ જગ્યાએ?
આપણે લાભેશ્વર બોર્ડ.
કેટલી ગાડીને અને કઈ કઈ ગાડી?
એક ઇકો કાર છે અને બે રિક્ષા.
કોણ હતા તો?
એમના નામ ઠામ નથી ખબર.
આગળની શું કાર્યવાહી?
આગળની કાર્યવાહીમાં અમે પીસીઆર વાનને કોલ કરેલો સો નંબર ઉપર. પીસીઆર વાન આવી, તેના ફોટો લીધેલા છે અને પોલીસ સ્ટેશન જઈ ફરિયાદ કરવાની હતી, તે ફરિયાદની કાર્યવાહી અમે કરી.
Nikhil Mishra, GTV news, Surat.